હાલો, હું આવી ગયો છું કોલેજ ચોકે. ગોંડલના મેળાનું કામકાજ ચાલુ થઈ ગયું છે ભાઈ. તમે ગોંડલનો મેળો જોઈજો ભાઈ, પૂરેપૂરો વીડિયો જોઈજો, જોઈ લેજો વીડિયો ભાઈ. પછી આગળ તમને હું બતાવવાનો છું એ તમને હું બતાવીશ, બરાબર ભાઈ. આપણે આવી ગયા છીએ સંગ્રામજીના ગેટે અને કોલેજ ચોકે અને તમને બધાને મેળો બતાવીશું ભાઈ. મેળાનું કામકાજ ચાલુ થઈ રહ્યું છે ભાઈ, જોઈ લેજો તમે તમારી રીતના. ગોંડલનો મેળો કેવો છે એ બધું કહેજો. બધું કામકાજ ચાલુ થઈ ગયું છે, ફજક બજક બધું કમ્પ્લીટ થાય છે. હરવે હરવે બધી ધીમું ધીમું સારું ચાલુ થઈ ગયું છે. બધો સામાન આવી ગયો છે ભાઈ. આ હુડકા જોઈ લો કે હુડકો અડધું પોણું ફિટ થઈ ગયું છે, બધો સામાન કમ્પ્લીટ જ છે ભાઈ. ને ચકેડી બીજી તૈયાર થવા માંડી છે. જણાવવાનું એટલું જ છે કે મોતનો કૂવો નથી. અડધી ચકેડી તો ફજક તો હજી અડધું થઈ જ ગયું છે સાહેબ. હવે કારીગર આવશે અને કારીગરનું જોજો કામકાજ કરે છે કારીગર. કારીગર વ્યવસ્થિત કામકાજ કરે છે. હટાહટી આપણો મેળો ચાલુ થઈ જાય ગોંડલનો. જેના ગામમાં મેળો ન હોય એ આપણા ગોંડલમાં આવી જજો મેળો જોવા. ને સ્ટોલનું કામકાજ હરવે હરવે ચાલુ થઈ ગયું છે. સ્ટોલ બોલ હમણાં બતાવીશ તમને હું બધી. સ્ટોલ તો હજી ખાલી લાકડાના ખાણા છે, કલર કામ ચાલુ છે હજી આપણા ગોંડલના મેળાનું, લોક મેળાનું. બધો સામાન કમ્પ્લીટ આવી જ ગયો છે. સામાન બધો કમ્પ્લીટ આવી ગયો છે, અડધા પોણો ફિટિંગ પણ થઈ ગયો છે. મોતનો કૂવો નથી. બીજું ચકડોર આવી ગયું છે. કામકાજ ચાલુ જ છે. આપણા સ્ટોલમાં લાકડા બંધાઈ ગયા છે, હવે સ્ટોલ પણ નખાઈ જાય. ટૂંક સમયમાં મુહૂર્ત થઈ જાય મેળાનું, આપણા મેળાનું. તમારે બીજું કાંઈ નહીં, મારા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબર કરો અને શેર કરો. જય ગોંડલ મહાનગરપાલિકા. ખૂબ બધાનો ધન્યવાદ. શેર કરો.